હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ વિડીયો પ્રેમ પિતા અને પુત્રીનો. તવા જે ઓફિસમાં જોબ કરતી હતી ત્યાં એક અંકલ સાથે એને સારું ફાવી ગયું હતું. એ અંકલનો સ્વભાવ જ એવો માયાળુ હતો કે કોઈની પણ સાથે એ તરત હળીમળી જતા. મિતવાના પપ્પા નાનપણમાં જ નિધન પામ્યા હોવાથી એને ઘણીવાર પિતાની ખોટ સાલતી હતી. પણ હવે અંકલની સાથે મુલાકાત થયા પછી મિતવાને લાગતું કે જો એના પિતા હોત તો આ અંકલ જેવા જ હોત. મિતવા ઘણીવાર પોતાનું લંચ પણ અંકલ સાથે શેર કરતી. એક દિવસ લંચ દરમિયાન વાત વાતમાં મિતવાએ અંકલને સવાલ કર્યો, અંકલ, તમારો સ્વભાવ આટલો સારો છે તો તમારા ફેમિલીને ખૂબ મજા આવતી હશે ને? તમને વાંધો ન હોય તો મને તમારા પરિવાર વિશે તો વાત કરો. હસમુખા સ્વભાવના અંકલના હાથ અટકી ગયા. એમણે કંઈ બોલ્યા વિના જ મિતવાની તરફ લંચ બોક્સ ખસેડી દીધું અને બહાર ચાલ્યા ગયા. મિતવાને અંકલનું આવું વર્તન સમજાયું નહીં. એને થયું પોતે કંઈ ભૂલ કરી છે. એ પછી આખો દિવસ મિતવાએ જોયું કે અંકલનું ધ્યાન કામમાં નહોતું. એ વારે વારે પોતાની આંખો લૂછ્યા કરતા હતા અને ઓફિસ છૂટવાના સમય પહેલાં અડધો કલાક વહેલા ઘરે જવા નીકળી ગયા હતા. મિતવાએ હવે પોતે અંકલને એમના પરિવાર વિશે પૂછ્યું તો તેનો અફસોસ થવા લાગ્યો. એને થયું કે પોતે અંકલને કંઈ ન પૂછ્યું હોત તો સારું થાત, પણ હવે તો દિવસ પૂરો થઈ ગયો હતો. બીજા દિવસે એ ઓફિસે આવી ત્યારે એણે જોયું કે અંકલ એમના કામમાં ડૂબેલા હતા. મિતવાએ એમને કામમાં ખલેલ ન પહોંચાડતા વિચાર્યું કે લંચ સમયમાં વાત કરીશ. એ પોતાનું કામ કરવા લાગી. લંચ બ્રેકનો સમય થયો ત્યારે એણે અંકલ પાસે જઈને કહ્યું, અંકલ, ચાલો લંચ માટે. અંકલ ઊભા થયા અને પોતાની ફાઇલો બંધ કરી એની સાથે કેન્ટીનમાં આવ્યા. બંને એક સાઈડ ટેબલ પર બેઠા.
પોતપોતાનું ટિફિન ખોલ્યું. મિતવાએ લંચ શરૂ કર્યું અને અંકલના ટિફિનમાંથી ખાતા બોલી, અંકલ, ગઈકાલે મેં તમને જે સવાલ કર્યો એનાથી તમને દુઃખ થયું તે માટે સોરી. મારો ઈરાદો. અંકલે કહ્યું, મિતવા, મને દુઃખ નહોતું થયું એટલે તું બિનજરૂરી દુઃખી ના થઈશ. તારા સવાલે મને મારી દીકરીની યાદ તાજી કરાવી દીધી એટલે હું કહીને એ ચૂપ થઈ ગયા. થોડીવાર મૌન છવાઈ રહ્યું. અંકલ બોલ્યા, મિતવા, મારે પણ તારા જેવી અને તારી જ ઉંમરની દીકરી હતી. એનું નામ ફાલ્ગુની અને મારી દીકરી ખૂબ વહાલી. હું એને સુખી જોવા માગતો હતો. એટલે જ જ્યારે એના લગ્ન કર્યા ત્યારે એના સાસરિયા તરફથી જે માગણી હતી તે બધી પૂરી કરી. પણ મારી દીકરી. અંકલની આંખો ભરાઈ આવી. મિતવા ચૂપચાપ સાંભળતી હતી. પળવાર ચૂપ રહીને અંકલ સ્વસ્થતા ધારણ કરતા બોલ્યા, ફાલ્ગુનીના સાસરિયાની તમામ માગણીઓ પૂરી કરવા છતાં એ લોકોને સંતોષ નહોતો. મારી દીકરીને અવારનવાર મારતા, મેણા સંભળાવતા અને ક્યારેક તો એને અઠવાડિયા 10 દિવસ સુધી જમવાનું પણ ના મળતું. એ બિચારી ક્યારેય પોતાનું દુઃખ મારા સુધી પહોંચવા દેતી નહીં, પણ ક્યાંકથી તો ખબર પડે જ ને. એક દિવસ મારા જમાઈનો ફોન આવ્યો ને ફાલ્ગુનીએ આત્મહત્યા કરી છે. હું મારી પત્ની સાથે એના ઘરે પહોંચ્યો. ત્યાં સુધીમાં તો એ લોકોએ ફાલ્ગુનીના અંતિમ સંસ્કારની તૈયારી કરી નાખી હતી અને દીકરીનું છેલ્લી વાર મોં જોયું ન જોયું ત્યાં તો એના દાહ સંસ્કાર કરી નાખ્યા. મને મારી દીકરીનો ચહેરો પણ સરખી રીતે જોવા ના મળ્યો. મારી પત્ની ફાલ્ગુનીની મા આ આઘાત ના સહન કરી શકી નહીં અને 6 જ મહિનામાં મને એકલો મૂકીને જતી રહી. હું એકલો આ દુનિયામાં રહ્યો. મને શંકા હતી કે મારી દીકરીએ આપઘાત નથી કર્યો, પણ કોને કહું, મારું કોણ સાંભળે? અંતે મારી પાસે વાત આવી કે ખરેખર મારી દીકરીને એના સાસરિયાઓએ જ મારી નાખી હતી. પણ હવે દાદ ફરિયાદનો કોઈ અર્થ નહોતો.
મેં મારી નોકરી અને મારું ઘર બંનેમાં મન પરોવ્યું અને એક બહેનને રસોઈ બનાવવા માટે રાખ્યા. એ બહેન સવાર સાંજની રસોઈ કરી જાય છે. તને જ્યારે પહેલી વાર જોઈ ત્યારે મને મારી દીકરી યાદ આવી ગઈ હતી અને એટલે જ કાલે. અંકલ ચૂપ થઈ ગયા. મિતવાની આંખોમાંથી આંસુ સરી રહ્યા હતા. અંકલની વાત સાંભળીને એનું પણ મન ભરાઈ આવ્યું હતું. અંકલનો હાથ પકડી મિતવાએ એમને કહ્યું, અંકલ, હું પણ તમારી ફાલ્ગુની જ છું ને? મને અત્યાર સુધી પિતાનો પ્રેમ ના મળ્યાનું દુઃખ હતું, પણ તમારા પ્રેમે મારી એ ખોટ પૂરી કરી છે. તો પછી હું તમારી ફાલ્ગુની ના બની શકું? અંકલ પહેલાં તો મિતવા સામે જોઈ રહ્યા, પછી એમનો ધ્રુજતો હાથ મિતવાના માથે મુકાયો અને મિતવાના કાને શબ્દો પડ્યા, સદા સુખી રહે દીકરી. તો મિત્રો, તમને વાર્તા કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયોની વાર્તા સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.